શનિદેવ પણ દેવાદિદેવ મહાદેવની જેમ આકાર અને નિરાકાર બંને સ્વરૂપમાં પૂજાય છે તેમના નિરાકાર સ્વરૂપને તેલ ચડાવવાનો મહિમા શાસ્ત્રોમાં વર્ણવેલો છે કહેવાય છે કે શનિદેવને તેલ ચડાવવાથી તે ભક્તોના તમામ કષ્ટોનો નાશ કરે છે તો આવો આવા જ કલ્યાણકારી દેવના દર્શને જઈએ સાબરકાંઠાના ઈડર ખાતે જ્યાં શનિ મહારાજનું એક અલાયદું સ્થાનક આવેલું છે આવું દર્શન કરીએ શનિધામના સાબરકાંઠા જિલ્લાના ઈડરથી માત્ર એક કિલોમીટર દૂર લાલોડા ગામ તરફ જતા શનિદેવનું મંદિર આવેલું છે જેના પર ભક્તો અપાર આસ્થા ધરાવે છે આ પવિત્ર ધામના સાનિધ્યમાં મહાકાલેશ્વર મહાદેવ અને સ્મશાન ગૃહ પણ આવેલું છે આ ધામ એક સુંદર અને કુદરતી વાતાવરણની વચ્ચે બિરાજમાન છે આ પવિત્ર અને રમણીય સુંદર જગ્યા પર બે ઘડી બેસવાનું પણ મન થાય અહીંયા શનિદેવની કાળા પથ્થરમાંથી બનાવેલી મૂર્તિના થાય છે દર્શન આ ધામમાં શનિદેવ કાળા પાડા પર સવાર થઈને ભક્તોને દર્શન આપી રહ્યા છે અને સાથે જ એક હાથમાં ગદા લઈને અને બીજા હાથે પોતાના ભક્તોને આશીર્વાદ આપતા બેઠા છે આમ તો શનિદેવનું જન્મસ્થળ શિંગળાપુર માનવામાં આવે છે પરંતુ હવે ભક્તો સાચી શ્રદ્ધાથી અહીં બિરાજમાન ઈડરના શનિ મહારાજના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે અહીંયા મોટા મોટા પ્રધાનોથી લઈને સામાન્ય માણસનો પ્રવાહ શનિવારે દાદાના દર્શન માટે પહોંચે છે આ જગ્યાએ શનિવારના દિવસે વહેલી સવારથી જ શનિ ભક્તો ઉમટી પડે છે છે શનિદેવના દર્શન માટે ભક્તોની લાંબી લાંબી લાઈનો લાગતી હોય દૂર દૂર ગામડાઓ અને શહેરોથી ભક્તો અહિયાં આવીને પોતાની મનોકામના માટે પ્રાર્થના કરે છે તો કેટલાક લોકો પોતાની પનોતી ઉતારવા કે શનિદોષ થી મુક્તિ થવા શનિદેવના ચરણોમાં શીશ ઝુકાવે છે અહીંયા સ્ત્રીઓ સહીત ભક્તો પોતાની જાતે જ ભગવાનની અર્ચના કરી શકે છે ને અહીંયા દર શનિવારે ભીડે લાગે છે ભક્તોની ને શનિદેવ શનિદેવ બધી મનોકામના બધી ઈચ્છા પરિપૂર્ણ કરે છે શનિદેવને સરસું તેલ તીઘું ને અળદ ને તલ અભિષેક કરવામાં આવે છે ને ધૂનો અહીંયા ધૂનો દર શનિવારે ધૂનો બી ચાલુ રહે છે ને અભિષેક બી થાય છે

શનિ મંદિર મંદિરમાં શનિદેવ દેવને સોળે શણગાર સજાવવામાં આવે છે જ્યોતિષ શાસ્ત્ર મુજબ શનિ નવ ગ્રહોમાંથી કે બધા ગ્રહોમાંથી સૌથી વધુ કઠોર અને શક્તિશાળી દેવતા છે શનિ મહારાજ મંદિર છે વર્ષોથી અમે આઈએ છીએ શનિ મહારાજની જે ચમત્કારી આ મૂર્તિ છે એ મૂર્તિ આટલામાં કોઈ જગ્યાએ નથી આવતામાં નથી કારણ કે શનિ મહારાજ જે ચાહ છે અહીંયા અહીં ખાલી માથું ટીકાવો દર શનિવારે અડદ ચડાવો દાળિયેલ ચઢાવો હવન થાય છે અહીંયા મહેન્ત્રીસિંહ બહુ બરાબર પબ્લિક સેવા કરે ચા ઉકાળા ચાલુ હોય છે શનિ મહારાજની જે પ્રતિષ્ઠા જે છે એનું કોઈ ઉલ્લેખ કરે તો એનું કોઈ કારણ જ નથી કારણ કે એ બહુ ઘરમાં સ્થાપી સ્થાનતી રહે આવતી આ જગ્યા હાજરા હજુર છે કેમ કે અહીંયા શનિદેવને પોતાના શનિ કે ગ્રહના માટે કાળા તલ કાળા અડદ અને તેલ ચઢાવી દર્શન કરી દાદાના આશીર્વાદ લે છે જેથી પ્રકોપમાં સુખ શાંતિ આપે આજ સ્થાનકમાં બપોરના સમયે વાનર સેના અહીં આવી ચડે છે અને દરરોજ આ જગ્યાએ દાદાના સ્થાનકમાં જમાવડો થાય છે આ જગ્યાના સાનિધ્યમાં કુંડ આવેલો છે ત્યાંની સમીપ દેવાદિદેવ મહાકાલેશ્વર મહાદેવ બિરાજમાન છે અને ત્યાં હનુમાનજી દાદા પણ ભાવિક ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે શનિદેવ નું મંદિર એકદમ ચમત્કારિક છે અને આ મૂર્તિ એકદમ પ્રભાવી મૂર્તિ છે આખા સાબરકાંઠા જિલ્લામાં તો શું પણ કદાચ મારું માનવું એવું છે કે કદાચ આખા ઉત્તર ગુજરાતમાં પણ આવી મૂર્તિ કે ગુજરાતમાં નથી મારો પોતાનો પર્સનલ અનુભવ કહું તો જ્યારે બી કંઈ સામાન્ય બી તકલીફ થાય ને તો ખાલી શનિદેવને અડધી રાતે બી યાદ કરે તો ગમે તેવું સંકટ આવેલ તળી જાય છે નાનીથી મોટી ગમે તે ગંભીર બીમારીઓમાં બી જે ડૉક્ટરો કદાચ વાર લાગે પણ અહીંયા શનિદેવના એક ખાલી મસ્તક નમાવાથી કે નહીં ઘરે બેઠા ગમે ત્યાં દુનિયાના કોઈપણ શ્રેણીથી બાધા રાખવાથી એનું તાત્કાલિક એનું પરિણામ મળી જાય છે અને શનિદેવ ન્યાયના દેવતા છે અને હનુમાનજી અને શનિદેવ અત્યારે કલિયુગના સાક્ષાત દેવતા છે અને જ્યારે બી કોઈપણ વિપત્તિ પડે તો ગમે ત્યાં તમે અડધી યાદ કરો ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ સાબરકાંઠા